રીબડામાં મોડી રાત્રે બે બુકાનીધારીઓએ અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કર્યું છે. આ ઘટના રાત્રે 1 વાગે આસપાસ બની છે. અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ જાડેજા આ પેટ્રોલ પંપના માલિક છે. એવું પણ જાણવા મળ્યું છે કે પેટ્રોલ પંપના ફિલરમેન જાવેદ સંધિ દ્વારા ફાયરિંગ કરનાર માણસો પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના હોવાની શંકા વ્યક્ત પોલીસ સમક્ષ કરાઈ છે. આ ઘટનાને લઈને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ રહી છે. અમિત ખૂંટ કેસમાં anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજા હાલ ફરાર છે. ઘટનાની વાત કરીએ તો સીસીટીવીમાં દેખાય છે કે પેટ્રોલ પંપની ઓફિસમાં એક વ્યક્તિ જ સૂતો છે, ત્યારે બહાર એક બાઇક આવે છે અને ધડાધડ ફાયરિંગ કરી ચાલ્યો જાય છે. ત્યારબાદ ફિલરમેન અને અન્ય વ્યક્તિ બહાર જઈને જુએ છે. આ ઘટનાની પાછળ કોણ હોઈ શકે તે પોલીસ તપાસમાં જ બહાર આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી વિવિધ સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.